સમગ્ર આદિવાસી વિસ્તારોમાં મનરેગા કૌભાંડનો મુદ્દો જે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે લડાયક રીતે ભૂમિકા નિભાવી રહ્યા છે. તેમનો અંદાજિત એવું કહેવું છે, એવા આરોપ છે કે પચીસો કરોડ રૂપિયાની આસપાસ કૌભાંડ સામે આવ્યું છે. તો આપણે સીધી તેમની સાથે વાતચીત કર્યું છે. ચૈતરભાઈ, સૌપ્રથમ તો જે મનરેગા કૌભાંડનો સમગ્ર મામલો સામે આવ્યો છે, તમે પોતે લડત ચલાવી રહ્યા છો. થોડાક જ દિવસ પહેલા અત્યારે કરશન બાપુ ભાજપના જે આપના નેતા છે તેમણે પણ પ્રતિક્રિયા આપી છે. આહિર સમાજના આગેવાન હીરા જોટવા સામે તમે આરોપ કર્યા છે, તેને લઈને તમે સમર્થન પણ આપ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો એક આમ આદમી પાર્ટીના નેતા ધરપકડ થાય આ મામલે હીરા જોટવાની, તે માટે મથી રહ્યા છે ને બીજા નેતા સમાજને આહવાન કરી રહ્યા છે?
તમે જોઈ લો, જે મારા વિસ્તારમાં અંતરિયાળ વિસ્તાર છે, ગરીબ આદિવાસીઓ રહે છે અને પોતાનું એમને આશા હોય છે કે રોજગાર મળે અને રોજગાર થકી જ એમના રોટલા ચાલતા હોય છે, એમના બાળકોને ભણાવતા હોય છે અને એમને રોજગાર સો દિવસ મળે એવી સરકારની મનરેગા યોજના છે. પોતાના ગામમાં જળ સંચયના કામો કરીને, માટી મેટલ નાખી, લેવલિંગના કામો કરીને લોકો રોજગાર લેતા હોય છે. ત્યારે અમારા લોકોને બજેટ નથી, બજેટ નથી એમ કરીને રોજગારી નહીં આપીને મટીરિયલ પૂરું પાડવાના નામે જે કૌભાંડો થયા છે, અમારી પાસે એના ચેક નંબર, એમાં પેમેન્ટ જમા થયેલી રકમથી માંડીને એની તારીખ સાથેની બધી માહિતી આવી. અમે સરકારને વિધાનસભામાં કીધું, બચુભાઈ ખાબડ પર કાર્યવાહી થઈ, હીરાભાઈ જોટવા પર કાર્યવાહી થઈ. એટલે આ લડાઈ કોઈ વ્યક્તિ વિશેષ માટેની લડાઈ નથી, આ લડાઈ ભ્રષ્ટાચાર સામેની છે. અમે મારે કોઈ બચુભાઈ, હીરાભાઈ કે કોઈ સાથે મારે વ્યક્તિગત નથી, પણ મારા મત વિસ્તારમાં જે કૌભાંડ થતું હોય તો ત્યાંના લોકોએ મને પ્રતિનિધિત્વ કરવા વિધાનસભામાં મોકલ્યા છે અને મારા નજર સમક્ષ કૌભાંડ થાય અને હું મૂંગા મોઢે બેસી રહે તો એ મને લાગે છે કે મારું દિલ નથી માનતું કે હું આવી રીતના હું એ ચલાવી લઉં. એટલે એ જે પણ કરશન બાપુ એમણે કીધું હશે તો સારા અનુભવી છે, સારા વડીલ છે અને સામાજિક રીતે એમણે કદાચ કીધું હશે, પણ જે વસ્તુ જે હકીકત બની છે, મારા માત્ર આક્ષેપો નથી, મારી પાસે પુરાવા હતા, તે પુરાવા આપ્યા છે અને સરકારે કાર્યવાહી કરી છે. બચુભાઈ ખાબડ પર પણ મેં વાત કરી હતી ને સરકારે તરત કામ કર્યું છે. એ સરકારે એમને પોતાના મંત્રીના પુત્રને જેલમાં નાખ્યા છે. એટલે આમાં આવનારા દિવસોમાં પણ પંચમહાલ, છોટાઉદેપુર ને નર્મદામાં પણ કાર્યવાહીની તપાસ ચાલે છે અને એમાં પણ ઘણા ભાજપના નેતાઓ ઘણા આમાં સંડોવાયેલા છે. અને સરકારની જે જીરો ભ્રષ્ટાચારની વાત છે, ત્યારે સરકારને હું કહેવા માંગુ છું કે આ ખૂબ સારો અવસર છે તમારી પાસે. મનરેગા એટલે નાના નાના માણસને ખબર છે, છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવાની યોજના છે. ત્યારે એ લોકો ઈચ્છા રહી છે કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે ને જે પણ જવાબદાર હોય એમના પર કાર્યવાહી થવી જોઈએ.
બીજી એક વાત એમણે એવી પણ કરી કે અત્યારે તેમના પર આરોપ લાગ્યા છે અને એ આરોપ પ્રૂવ કરશે કે ભાઈ એ દોષી છે કે નિર્દોષ છે કે નહીં. હીરા જોટવાની ચડાવવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે, જેના કારણે તેમનું મનોબળ છે, એક સેવાભાવી વ્યક્તિ છે એવો દાવો કરશન બાપુ કરી રહ્યા છે. એમના સેવાભાવી માનસિકતા ઉપર અસર પહોંચતી આ પ્રકારની.
જો ભાઈ, અમારા વિસ્તારમાં જે લોકો બિચારા છે એમનો મનરેગામાં રોજગારી લઈને એ લોકોનો કોળિયો રોટલો ચાલતો હતો, એ લોકો એનાથી બાળકોને ભણાવતા હતા.
હમ હમ
હવે એ લોકોની રોજગારી છીનવાઈ ગઈ, લાખો લોકોને છીનવાઈ ગઈ. પચીસો કરોડનું થયું, એમ એજન્સીમાં પચીસો કરોડ રૂપિયા જમા થયા. ત્યાં સુધી હું તો કેમ છે, મારે તો કોઈ હીરાભાઈ સાથે ક્યારેય વ્યક્તિગત મુલાકાત નથી કે કોઈ દિવસ એમની વાત નથી કરી કે મારે કોઈ એમની સાથે જમીનના ઝઘડા પણ નથી. પણ જે વિસ્તારમાંથી હું આવું છું, જેનું હું પ્રતિનિધિત્વ કરું છું ને ત્યાંથી આ પ્રકારના કૌભાંડો થાય, એ ચાહે ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય કે આમ આદમી કે એમના પાર્ટીના બી હોય, મારે તો બોલવું પડે, તો જ હું પ્રતિનિધિ કહેવાય. તો એ વાત મેં મારા સ્ટેન્ડ પરથી મેં કરી છે અને તપાસ ચાલે છે. અને તપાસમાં જે પણ તમે આંકડા બહાર આવ્યા છે એ તમે જોયું છે, આટલા આટલા કરોડના આંકડાઓ બહાર આવ્યા છે, તો એ દિશામાં આગળ વધે છે.
કાલે umarpada માં તમે હતા, એક ભારે વરસાદ વચ્ચે તમે રેલીને પણ સંબોધન કર્યું. શું મુદ્દો છે? આદિવાસી સમાજના આજે પણ કયા એવા પ્રશ્ન છે? એક તરફ સરકાર તો દાવા કરે છે કે આદિવાસી સમાજનો વિકાસ થઈ રહ્યો છે, બીજી તમે લડત ચલાવી છે.
જે લોકો ઉકાઈ જળાશયમાંથી વિસ્થાપિત થયા, જે લોકો નર્મદામાંથી વિસ્થાપિત થયા અને સરકારે એમની વિકાસની વાતો કરતી નથી, એમણે પોતાના ગામડા, પોતાનું જમીન, પોતાની સમાજ, પોતાની સંસ્કૃતિથી છિન્ન ભિન્ન થઈ ગયા અને એ લોકો જ્યાં રહે છે ત્યાંથી પણ સરકાર એમને એમના ઘર તોડી નાખે, એમને ત્યાંથી હટાવે. તો અમારે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન અમે આપતા હોય અને જ્યાં રહે ત્યાંથી પણ જમીનો ખાલી કરાવે છે, એટલે વ્યાજબી નથી. ગતરોજ અમે સરકારના વિરોધમાં આદિવાસી બચાવો, આદિવાસી અધિકાર બચાવો રેલી યોજી છે અને એમાં તમે જોયું હશે કે વરસાદમાં પણ હજારો માતા બહેનો, વડીલો બધા ઉપસ્થિત હતા અને વરસાદમાં પણ એ રેલી થઈ છે અને સાથે અમારી જે માંગો હતી તે અમે સરકાર સુધી પહોંચાડી છે અને આવનારા દિવસોમાં ફરી પણ અમારા લોકોના આવી રીતના ઝૂંપડા તોડવામાં એમને હેરાન પરેશાન કરવામાં આવશે તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન આવનારા દિવસોમાં અમે કરીશું.
ચૈતરભાઈ, આટલું તમે લડાઈ ચલાવો છો તો આદિવાસીના જે ધારાસભ્ય ભાજપમાં છે, સાંસદ ભાજપમાં છે, તો એ લોકો કેમ આવાજ નથી બનતા? જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે મત લેવા માટે તો આદિવાસી છે, આદિવાસી વાતો કરતા હોય છે, પણ આ ખરા અર્થમાં જ્યારે આદિવાસીઓની જરૂરિયાત હોય ત્યારે કોઈ સાથે નથી.
આપ જોઈ જોયું હશે, હું પોતે સરકારી અધિકારી હતો. લોકસેવા માટે અમે જાહેર જીવનમાં આવીએ છીએ અને લોકોના કામ અમે ગ્રાઉન્ડ પરથી લઈને સદન સુધી કરીએ છીએ. લોકોનો પણ સહકાર મળે છે. અમે ક્યારે અમારી ટિકિટનું વિચારતા નથી. મને લાગે છે જે જેટલા પણ લોકો ચૂંટાઈને આવ્યા છે એમને ટિકિટની ચિંતા હોય કે ભાઈ અમે સરકાર સામે બોલીએ, કાલે ઉઠીને અમને ટિકિટ મળે ના મળે, તો અમારે કોઈ એવી ટિકિટની જરૂર નથી. જે લોકો માટે કામ કરીશું એ લોકોનો સહકાર જ અમારી ટિકિટ. એટલે અમે જ્યાં પણ અન્યાય થાય ત્યાં અમે ઉતરીએ છીએ અને અન્યાય વ્યાજબી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે જોયું છે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, એમાં જમીન ગુમાવનારા લોકો માટે આજે રસ્તા નથી. એમને હમણાં એક બેનની પ્રસૂતિની પીડા ઉપડી, એને લઈ જવા માટે રસ્તો નહોતો, નદી પાર કરતા કરતા એક બેનની ડિલિવરી થઈ ગઈ. તો આઝાદીના અઠ્ઠોતેર વર્ષમાં અમૃત મહોત્સવ તમે મનાવો છો અને એક સમાજ એવો છે જેણે એક ભોગ આપ્યો છે, એને તમે હશે, ભૌતિક સુવિધા નથી આપતા. એટલે એ સામેની આ લડાઈ છે, એ અધિકારની લડાઈ છે, સંવિધાનિક લડાઈ છે. કુદરતીની ન્યાયની વાત અમે કરીએ છીએ. એટલે અમે જ્યાં પણ એવું લાગશે અમે ચોક્કસ બેબાક રીતે અમે ગ્રાઉન્ડ પર આવીશું.
છેલ્લો મારો છેલ્લો મારો પ્રશ્ન છે, ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું, એક નિવેદન આપ્યું કે મારા સિવાય આમ આદમી પાર્ટીના પણ જે ધારાસભ્યો છે કોઈ પણ સી આર પાટીલ અને સીએમના બંગલે જઈ આવ્યા છે, મુલાકાત કરી આવ્યા છે. આ વાતને લઈને તમે કેટલા સહમત છો અને આ વાતને તમે કઈ રીતે જુઓ છો?
ઉમેશભાઈ અત્યાર સુધી અમારા સાથી ધારાસભ્ય હતા. હવે એમની કોઈ તો વાત હશે નારાજગીની, તો એમણે પાર્ટીના મોવડી મંડળને એમણે ચર્ચા કરવી જોઈએ. એ પોતે પોતાની રીતે નિર્ણય લઈ શકે, એ પાર્ટીના અનુશાસનની વિરુદ્ધમાં છે. હું પણ ધારાસભ્ય છું, પાર્ટી માટે હું પણ દોડું છું, પણ એના બંધારણ છે એ પ્રકારે બધાએ રહેવું પડે. ત્યારે કોઈ નાના મોટી નારાજગી હોય તો અમારે શીર્ષ નેતૃત્વને અમારે કહેવું પડે, તો એનું નિરાકરણ આવે. એમણે કીધું નથી, બારોબાર એમણે રાજીનામું આપ્યું, જેનાથી કારણે એક મોટો વિવાદ ઊભો થયો. પાર્ટીએ પણ એમને સસ્પેન્ડ કર્યા છે. એટલે હવે મારી કોઈ વાત થઈ નથી. જ્યારે પણ એમની સાથે વાત થશે ચોક્કસ આનું નિરાકરણ.
પણ તમારા આરોપ એવા લગાવી રહ્યા છે કે સીએમના બંગલે અને સી આર પાટીલની મુલાકાતો કરી.
અમે તો ચાલુ ધારાસભ્ય છે, સરકાર ભારતીય જનતા પાર્ટીની છે. અમે મુખ્યમંત્રીના સંકુલમાં પણ બેસીએ છીએ, અમે એમના આવાસે પણ જઈએ છીએ. જ્યારે પણ અમારા વિસ્તારની દરખાસ્તો મૂકવાની હોય અમે પોતે મળીએ છીએ. સી આર પાટીલ જે તે વખતે હું ધારાસભ્ય બનીને આવ્યો, એમની પોતાની ગાડીઓ મારા ડેડિયાપાડા લેવા આવતી હતી. એમની ત્રણ ચાર ગાડીઓમાં મારી ગાડી લઈને અમે એમના ઘરે ત્રણ વાર હું તો ગયો, ત્યાં ત્રણ વાર ગયો છું. ગાંધીનગર એકવાર એમણે મને બોલાવ્યા હતા, ભાજપમાંથી લડો ના, ભાજપમાંથી લડો નથી ગયો. ને જે તે વખતે મેં તો પ્રેસ મીડિયામાં બી જાહેર કર્યું હતું, મારા નેતાઓને બી કીધું હતું કે ભાઈ મને આટલી વાર બોલાવ્યા અને આ લોકો લડાવે છે, પણ મારે નથી એમાં લડવું.
હવે કોઈ દબાણ ચૈતર વસાવા ઉપર રખાય છે ખરા કે ભાજપમાં?
ના ના, બિલકુલ નથી. એમણે પરીક્ષા લઈ લીધી છે મારી, જેલમાં મોકલીને. જેલમાં ગયા બાદ પણ અમે ડગ્યા નથી અને હજુ મજબૂતાઈથી લડીશું આવનારા દિવસોમાં. તમારા જેવા મીડિયા મિત્રો હોય, લોકોનો સહકાર મળે છે, જ અમારું મનોબળ છે, જ અમારી તાકાત છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જેમણે વાત કરી કે જે રીતે તેમણે જણાવ્યું છે, આદિવાસી વિકાસના મુદ્દાઓની વાતો હોય કે પછી ચૈતર વસાવા જે ભાજપમાં જવાની વાતો હતી તે બાબતે એમણે જણાવ્યું છે વાત દર્શક મિત્રો, આવા જ મુદ્દાઓ સાથે આપણે માહિતગાર કરતા રહીશું Navajivan News.
એમાં મને આઈડિયા નથી. આ તમે હમણાં કીધું ને તો જ મને ખબર છે, મને આઈડિયા નથી. બે જ મિનિટ થોભો તમે, ખાલી બે મિનિટ પહેલા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.